સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ સવારે હજી લાઈવ હરાજી બતાવવાનું છે તળાજા માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીના. શાકભાજીમાં આપણે બે ત્રણ વસ્તુ કાલની ઘોડે એક બે જે નવી આવી છે લીધી છે. આજ વાલોળ પણ આવી છે, તો વાલોળના કેવો ભાવ છે તમે આગળ વિડીયો છેલ્લે અંત સુધી જોશો તો ખબર પડશે. લસણે પણ લીધું છે, પછી પરવેલ આવે છે, ઘણી વસ્તુ આવે છે, આપણે નામ નથી લેતા અત્યારે. રીંગણા આપણા મેન છે, રોજ આપણે તમે જોવો છો. બટેટાના ભાવ પણ લીધા છે, બટેટાને કેવો બજાર ભાવ છે. અને આજની તારીખ છે 12/7/2024 અને વાર છે આજનો શુક્રવાર. તો વિડીયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું એ આપણે વૃક્ષ વાવવાનો રોજ કહે છે, તો રોજ આપણો 7 વાગે વિડીયો આવે છે. શાકભાજીનો તમે જેટલો વિડીયો જોયો છે એટલે સાંજે 7 વાગે આવે વિડીયો વૃક્ષને લગતો, એ પણ જોવાનું ભૂલતા નહીં. મળશું આગળ લાઈવ હરાજી સાથે. આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો.
આ બેન ના લેજો ભાઈ, આ બેન ટાઈમ.
ઓલા બેન તો આવી ગયા.
આ બેન તો બાદે. આ બેન નો વારો પાડજો. હે, જોઈ લો રીંગણો કેટલા મૂકું ગયો ખાલી. હે, બોલતું દાવનો. હે, 40 રૂપિયા ભાઈ રીંગણાના, 40 રૂપિયા ભાઈ. હે, દેવા લેવાનું બધું બંધ છે, તો બોલવાનું ચાલુ કરો. એ ખાલી 40, ખાલી 40, ખાલી 40, ખાલી 40. એ રીંગણાના 40, રીંગણાના 40, રીંગણાના 40 ભાઈ. જોઈ લેજો ભાઈ.
40 રૂપિયાના કિલો.
40 રૂપિયાના કિલો.
જેવા રીંગણા એવા અલગ અલગ ભાવ.
માલ તો જો ભાઈ, એક નંબર જ હોય ભાઈ. 40 રૂપિયા ભાઈ. ખાલી 40 મૂક્યા.
45 રૂપિયાના કિલો, 45 રૂપિયા.
43, 44, 45, 45, હવે 45, 45, એ રીંગણાના 45, 45, 45, 45, 45, 45, હવે 45, હે 45.
45 રૂપિયાના કિલો રીંગણાનો ભાવ.
76.
76, બોલ, 78, 78, 79, 80, 81, 82, 83, એટલી જોવે એટલે 83, 83, હાલમાં 83 રૂપિયા, 84, 85, 86, 88, 88, 88. કાલે 91માં ગયો તો હું 91માં ગયો તો. હા, બે દીધા. 88, 90, 90, 90, 90. એ પછી ભાઈનો પ્રશ્ન રહ્યો, હું નહીં બોલતો. 90, 90, જવા દો, ખાલી 90 આપો હવે. જવા દો, જવા દો કે 90, હાલે 90 છે અહીંયા. લઈ લે, હાલ.
90 રૂપિયાનો કિલો ગુવારનો ભાવ, 90 રૂપિયા, 90 રૂપિયા.
બોલો ભાઈ, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ રીંગણાના, 50 રૂપિયા ભાઈ રીંગણાના, 50 રૂપિયા. 51, 52, 53, 56, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા દાદુભાઈ, 60 રૂપિયા દાદુભાઈ, 60 રૂપિયા. આખો ગોપનાથ હોટલ.
60 રૂપિયાના કિલો, 60 રૂપિયા.
પોણા 7 કિલો ભાઈ જયંતિભાઈ.
ઓળાના રીંગણાના 25 રૂપિયા, ઓળાના રીંગણા 25 રૂપિયા.
ક્યાં મૂકવાને? 45 રૂપિયા, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા દાદુભાઈ, 50 રૂપિયા દાદુભાઈ, 50 રૂપિયા ભાઈ. ખાલી માલ જોઈ લેજે ભાઈ. 50 રૂપિયા, 51, 51 રૂપિયા ભાઈ, 51 રૂપિયા દાદુભાઈ, 51 રૂપિયા. હા, લઈ જાઓ.
51 રૂપિયાના કિલો. જેવા રીંગણા એવા અલગ અલગ ભાવ.
એ રામ, 50 રૂપિયા ભાઈ, કેટલી બે છે ભાઈ? 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. હા, કેટલી જોવે? એક જોવે. હા, 51 રૂપિયા ભાઈ. એક લેવી, બે લેવી? હે?
બે નું બોલો, આ એકનું બોલો. 51 રૂપિયા, 52, 53, 54, 55. લેવા લેવા તો પૈસા બોલવા ચાલુ છે ભાઈ. 55 રૂપિયા ભાઈ, 56, 57, 58, 59, 60, 60, 60 રૂપિયા. એક તમારી, એક બાબાની. હાલો બાંધો.
60 રૂપિયાના કિલો, 60 રૂપિયા રીંગણાના, 60 રૂપિયા.
40 રૂપિયા ભાઈ રીંગણાના, 40 રૂપિયા ભાઈ રીંગણાના, 40 રૂપિયા ભાઈ. પાકા જ છે. હવે તો આગળ હાલવાનું. પાકા તો કહેવાય ત્યારે હું માંગણી થાય. આપણે કાસું તો માંગણી ત્યાં મૂકી. 40 રૂપિયા નંદભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ રીંગણાના, 40 રૂપિયા ભાઈ રીંગણાના, 40 રૂપિયા. હાલો ભાઈ બાંધો. એક બે લોકો 40 રૂપિયા ભાઈના.
આ રીંગણાના 40 રૂપિયાના કિલો.
આ ઓળો કોનો છે?
મારો છે જ રેલું છે
એમ નો હાલે ને ભાઈ, કાંઈક
અમારા કાંઠાવાળા ગમે એમ કરે છે પણ રીંગણું ન પડે.
નહીં,
ગમે એમ કરે, કુદરતી વાતાવરણ જ અમારે કંઈક છે.
40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા, ખાલી 40 રૂપિયા, ખાલી 40 રૂપિયા. હાલો આવી જાઓ. હે 45 લખો ભાઈ.
ઓળાના રીંગણા 25 રૂપિયા.
એની હરાજી થાય, આની થાય, એની થાય. 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા. કેટલા મૂકવા? લેવા આવ્યા કે બધા જોવા આવ્યા? હે 40 રૂપિયા ભાઈ. હે હાલો 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા, ખાલી 40 રૂપિયા ભાઈ, ખાલી 40 રૂપિયા ભાઈ. આવી ગયા. બે દી આગળ ખટકો રાખવાનો કે તમારે ભમરાટી બોલાવી દઉં. હે 30 રૂપિયા, 30 રૂપિયા આવી આવવાનું પા. ખાલી 30, ખાલી 30, ખાલી 40 રૂપિયા. હાલ ભાઈ, ખાલી લેવા છે, દેવાના ક્યાં છે ને બોલવાનું ચાલુ છે. વાંધો ભાઈ.
40 રૂપિયાના કિલો,
40, 40, 40. અલે આ તો પથુભાઈ વાળી. હાલો આ જેમ ભાઈ પથુભાઈ ખેડૂત નામ લખો લાગણું એમાં જે લેવું છે ને આવશે, બાકી બહુ ધ્યાન નહીં દેવું ને તો બધું બધી બધી રૂપિયા. હે પરવીનભાઈ લખો. હાલો ભાઈ બોલો કેટલા મૂકવાના? 50 રૂપિયા ભાઈ, દાદુભાઈ 51 રૂપિયા, 52, 53, 56, 55, 56, 56 રૂપિયા, 57, 58, 59, 60. હરીભાઈ લઈ જાઓ. હાલો બાંધો.
60 રૂપિયાના કિલો,
હાલો ભાઈ બોલો.
60 રૂપિયા.
હાલો આ કેટલી? 51, 52, 53, 54, 55, 56, 57 રૂપિયા, 57 રૂપિયા. આગળ ઉભું રહેવાનું, આગું જ છે. તો તને કોને કહી દીધા?
57 રૂપિયા, 57 રૂપિયા.
મારા નથી પણ એક મને
આયા ઉભો તણે ત્રણ વાળો, મને ખબર હોય તો કહેવાનું હોય. બાપો ભાઈ મહેશભાઈ મોવા.
57 રૂપિયાના કિલો.
આ એક નાખો, તમે લઈ લો.
મારી.
હાથમાં આવી લેવા મણો.
57 રૂપિયાના કિલો, 57.
મારા કોઈ બધા કોઈ કહે ભાઈ.
હાલો ભાઈ, કિશોરભાઈ માં 40 રૂપિયા લખો નરેશના. મારા. હાલો ભાઈ, કેટલા મૂકું? 40 રૂપિયા ભાઈ ના, 40 રૂપિયા ભાઈ, એક જ છે ભાઈ, એક જ છે, 40 રૂપિયા. હે, હા કે ના? 40 રૂપિયા ભાઈ, 41, હે, 42, 43, 44, 45, 46, 48, 50. હાલ ઉઠાય બાંધો.
50 રૂપિયાના કિલો, 50.
તારે એમ ખટકો રાખો ને બટા, તો જ રાય, નકર વહી જાઓ. અરે વાહ, એ લાવ્યા, એ લાવ્યા, લાવ્યા, લાવ્યા.
લાંબા
આના રીંગણા કહેવાય, એ આના રીંગણા કહેવાય, આના રીંગણા કહેવાય. લાવ્યા, લાવ્યા, લાવ્યા. અરે વાહ ભાઈ વાહ.
કોઈ નહીં આવે.
ખાલી 50, ખાલી 50, ખાલી 50. 51, 52, 53, 54, 55, 56, 57. નથી દેવાના. 57 રૂપિયા. એ લાવ્યા, એ લાવ્યા, એ લાવ્યા. હે? તારે એક લેવી તું કાળું નો ફરક આનું કામ નહીં. તારે આજુ મરચા કોથમરી વેચો. હા હા બાપા, 57 રૂપિયા. હે, 58, 59, 60. આપો યાસીનભાઈ ને.
60 રૂપિયાના કિલો.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, આવજો.
60 રૂપિયા.
વ્હાઈટ રીંગણા બોલો.
વ્હાઈટ રીંગણા, સફેદ ગોટા, 50 રૂપિયાના કિલો.
ગુલાબી, ગુલાબ, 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 સફેદ ગુલાબ.
500.
કાંઈ બધી એક.
હા, બોલો હવે. અરે વાહ, એ લાવ્યા, એ લાવ્યા, લાવ્યા રમકડા, લાવ્યા રમકડા, લાવ્યા. અને મુરત છે હો ભાઈ. બોલો બોલો, કેટલા મૂકો? અમે તો જ્યાં અહીંયા ગાંગરતા હશે, આવશે જ તે. 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા ભાઈ. લાવ્યા રમકડા, લાવ્યા રમકડાની કોઈને કદર નથી થતી. હે લાવ્યા રમકડા, લાવ્યા. 54, 55, ઉભો રે, વાહ, 55 બધું સાથી લાઈ ક્યાં?
58 રૂપિયાના કિલો.
41, 41. હાલો ભાઈ, 41.
41, 41 રૂપિયાના કિલો મીડિયમ રીંગણા. જેવા રીંગણા એવા ભાવ.
હાલો ભાઈ, બોલો.
કેટલા મૂકું ભાઈ? 45, 44, 45, 46, 48, 50, 50 સુધી હું હાથ જ નહીં કરવાનો. પછી ઉપર જો કઈ બોલવું બોલવાનું. 50 રૂપિયા ભાઈ, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50, ખાલી 50 રૂપિયા ભાઈ. કાકેના દબ્યો 52, 53, 54, 55 આપો મારીને. બાંધો તો રેવા દો ભાઈ, બીજા દઈ દો, લઈ જાઓ. બાંધો ભાઈ મારીને 55 રૂપિયા બાંધો ભાઈ, બાંધો.
55 રૂપિયાના કિલો, 55 રૂપિયા.
60માં ગયા, 55માં દીધા મારી સાચી તો જો.
48 રૂપિયા, 48, 48 ભાઈ, 48, 48, 48 રૂપિયા. હાલે રામભાઈ, 48, હાલે 48 લેવાનો છે. 48 રૂપિયા, 48 લેવા તારે. હાલે 48, બાંધે.
48 રૂપિયાના કિલો.
હાલે ભાઈ ભાઈ.
જે કાંઈ હોય તે આપણે કેટલા મૂકું ભાઈ? હે? 40 રૂપિયા ભાઈ. હાલો ભાઈ, 40 રૂપિયા, 40 રૂપિયા ભાઈ. દો દો, હાલો ભાઈ, રીંગણા 40, ખાલી 40, ખાલી 40, લઈ લેજો. 40 રૂપિયા ભાઈ, લઈ લેજો.
તો બે છે, બે બે નાખી દો.
ચાર છે. ભીંડાનો ભાવ 50 રૂપિયા. 100 રૂપિયાના કિલો ધાણા.
હલો ભાઈ, હોની કિલો ધાણા લઈ જા ભાઈ, હોની કિલો, હોની કિલો. હલો ભાઈ, એ સુપર ધાણા, સુપર ધાણા, હોની કિલો, હોની, હોની કિલો. હલો ભાઈ, કોથમરી લઈ જા. એટલે તો વેસવાળા બધા મરી ગયા હો હમણાં, તમે અહીંયા આવો ને.
સરીગવાનો ભાવ છે 100 રૂપિયા, જેવો હરીગો એવો ભાવ.
ગલકા 30 નો આવે.
તુરિયાનો ભાવ 60 રૂપિયા, જેવા તુરિયા એવા ભાવ, 60 રૂપિયાના કિલો.
કાકડાનો ભાવ કોઈનો આપે ત્યાં ભાવમાં ભાઈ.
હાલો ગલકા 25 રૂપિયાના કિલો, ગલકા 25 રૂપિયાના કિલો.
અહીંયા યુવરાજ. હા, 25 ના કિલો ટકો પણ છે.
હાલો મેથી, મેથી જોડીનું છે 8 રૂપિયાની એક જોડી મેથીની.
8 રૂપિયા. 30 રૂપિયા લખાય.
આ એક જોડીના 8 રૂપિયા.
કારેલા આજના આવ્યા છે 60 રૂપિયાના કિલો, 70 રૂપિયા, જેવા કારેલા એવો ભાવ. ભીંડાનો ભાવ છે 50થી લઈને 60 રૂપિયા, જેવો ભીંડો એવા ભાવ. ભીંડાની બજાર છે 50થી લઈને 60, જેવો ભીંડો એવા ભાવ. આ તુરિયાના 90 રૂપિયા, 90 રૂપિયાના કિલો તુરિયા, 90 રૂપિયા. પાલકનો ભાવ છે 7 રૂપિયાથી લઈને 10 રૂપિયા, જેવો પાલક એવા ભાવ. આ એક જોડીના 7થી લઈને 10 રૂપિયા. પાલકના છે 7 રૂપિયાથી 10 રૂપિયા. કોબી, કોબીનો ભાવ 35થી લઈને 40, જેવી કોબી એવા ભાવ. 35થી લઈને 40, 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા કોબી. ઓલર મરસાના 55થી લઈને 60 રૂપિયા, જેવા મરસા એવા ભાવ. શેડિયા 60થી લઈને 70 રૂપિયા. શેડિયા મરસા 60થી લઈને 70 રૂપિયા. નવું આદુ આવેલું છે માર્કેટમાં, નવું આદુ 100 રૂપિયાનું કિલો. અને આ આદુનું નામ છે બેંગ્લોર વેરાયટી કહેવાય છે. આ એકદમ અલગ મરસા આવ્યો છે થોડાક, 60 રૂપિયાથી લઈને 70 રૂપિયાનો ભાવ છે. શેડિયા મરસામાંથી અલગ વેરાયટી, 60થી લઈને 70 રૂપિયા. લીંબુનો ભાવ છે 30થી લઈને 50 સુધીનો, જેવા લીંબુ એવા ભાવ. 30થી લઈને 50 રૂપિયા, જેવા લીંબુ એવા ભાવ અલગ અલગ. આ જૂનું આદુ છે 130થી લઈને 140. આદુનો ભાવ છે, જૂનું આદુ છે, આની પહેલા બતાવ્યું હતું એ નવું આદુ હતું. G4 મરચી 100 રૂપિયાના કિલો. G4.
100 રૂપિયાના કિલો. વાલોળ આવેલી છે માર્કેટમાં વાલોળ. વાલોળનો ભાવ છે 90થી લઈને 100 રૂપિયા. જેવી વાલોળ એવા ભાવ. પરવેલ આવેલા છે 60 રૂપિયાના કિલો. લસણનો ભાવ છે 170 રૂપિયાનો કિલો. જેવો લસણ એવો અલગ અલગ ભાવ હોય છે. લસણ 170 રૂપિયાનું કિલો, વીઆઈપી લસણ. હાલો ટમેટા 60 રૂપિયાના કિલો. જેવા ટમેટા એવા ભાવ અલગ અલગ. બેંગ્લોર વેરાયટી 60 રૂપિયાના કિલો.
ગલકાનો વિડીયો ઉતારો તમે ગલકામાં.
માર્કેટમાં સીપડા આવેલા છે 20થી લઈને 25 રૂપિયા, જેવા સીપડા એવા ભાવ. માર્કેટમાં ગુલાબી રીંગણા આવેલા છે. આજમાં ઘણા લોકો ગુલાબી રીંગણા બનાવતા છે, તો અહીં તળાજામાં ગુલાબી રીંગણાનો ભાવ છે 40 રૂપિયા સુધીનો કિલો. આજમાં 30થી લઈને 40, જેવા રીંગણા એવો ભાવ ગુલાબી. વધારે અહીંયા મોરપી ચાલે. સૂકી ડુંગળી, સૂકી ડુંગળી ભાવ છે 25થી લઈને 30 રૂપિયા. જેવી ડુંગળી એવા ભાવ, 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા. બટેટાનો ભાવ છે 30થી લઈને 35 રૂપિયા, જેવા બટેટા એવા ભાવ.